એટલે ભત્રીજા,
કોકનો ફોન આવ્યો કાકા.
જણાઈનો ફોન આવ્યો.
એ હોય.
બોલો. હલો હલો, બોલો કે બોલો. આ હોભળાય હે?
એક ભાઈને લઈને આવું હું હાલ.
કોના
એક ભાઈ, તમે સરપ્રાઈઝ છે તમારું.
સરપ્રાઈઝ હે?
સરપ્રાઈઝ.
અમે એક જગ્યાએ જઈએ પહા.
તો અમારે લઈ જાઓ કે યાર.
એવું?
ઓહો, અમારે આબુ.
એવું તમારે આપવું?
ઓહો,
ચોકડ હો તમે હાલ?
દુકાને દુકાને આપડી.
હજુ હું હાલ જ આવ્યો થોડી વારમાં.
હા તો આવો તા, હું દુકાને બે ભત્રીજો ને બે જણા.
અમે પેલા લુણવા જઈએ.
લુણવા?
હવે પેલા ગોટા નહીં પ્રખ્યાત?
ઓહો ઓહો,
ચિકન જઈએ.
તો તમારે આબુ જ છે યાર, મને તો બહુ ભાવી રહ્યા.
અને એક માણસ લઈ જબરજસ્ત લઈને આવ્યો આજ તો.
તો લઈને આવો જલ્દી યાર.
એ માણસ જુનાગઢ જતો રહ્યો.
ફરવા જતા?
હવે હેડો આવું હાલ જ હો.
હા.
હેડો, આપણે ફરવાનું તો મેળ પડી.
ફરવાનો મેળ પડી ગયો આજ તો. ગોટા ખાવા મળશે આજ તો.
એ હોય. મોટા ફ્રીમાં.
ફ્રીમાં જ નતા, જણાય ખવડાવશે. આપણે શું કોઈ પૈસા હાલવાના હોય.
હા, આખો દાડો ફરવાનું, ખાવા જ જવાનું હોય.
તો ગો ખાવા જવાનું કીધું, ફરવા જવાનું નહીં કીધું આપણે.
હું તો ભૂલી ગયો. એ આયા આયા આયા.
તોય
એ આયા આયા આયા. આપણે ગાડી એની હતી. એ આયા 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 આયા.
હા,
ઓ ઓ.
હા રાહુલભા,
આવો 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 આવો.
ઉભા રહેજો, તમે ઉભા રહેજો, અંદર આવતા હાલ નહીં, તમારે નહીં બતાવવા.
કોણ હે યાર, જોવા તો દો.
જબરજસ્ત માણસ લાવ્યો યાર.
બીજું પાસી, બીજું પાસી,
હંતાઈ જોઈ યાર આ તો.
એ તો હંતાઈ જ જાય ને યાર.
બીજું પાસી, બીજું પાસી, બીજું પાસી.
બીજું પણ નહીં,
એ તો એરિયા જુનાગઢ જતા રહ્યા હતા.
ડોશી મારે જ નતા.
પૂછી લેજો ને આવે એટલે બોલાવો.
બોલાવજો.
આવજો, આટલા આવો, આગળ આવો.
ઓળખ્યા?
લે આ તો સરબો યાર. લે આવો આવો જસુભા, આવો આવો.
જસુબા જસુબા જસુબા.
અલા ના ના, કેવું કે બીજું શાંતિ ને?
તમે તો 2 મહિને હાથ દેખો ને આવો યાર.
એટલે આ ડોશીના ત્રાસમાં આવી ગયો જુનાગઢ યાર.
ડોશી મારતી હતી રોજ.
અરે જબર મારતી મારી બેટી.
લે તમે ડોશી થી બીવો.
તાણ તમે જુઓ તો ચાલુ કરી દઉં, વચ્ચે વચ્ચે ડોશી ધીબેડ્યો, જુનાગઢ ના આવી ગયો તો યાર.
લે આ તો જ્યાં બીવો યાર ડોશી થી.
એટલે જુનાગઢ થી પકડીને લાવ્યો.
તે નેટ બંધ કરાય બોલો.
એટલે આમાં કહેવાય ના અમે આવત ના.
ઈચ્છા હતી હું બેસી જાઉં ચોક થોડા ખસકામ જઈને.
અલ્યા પણ 2 મહિના જ હું ફર્યો હું, તમને નહીં ખબર?
આ તો ફોને કરતા નહીં, ખોવાઈ ગયા તા તો.
ફોન માર ભાઈ કશું લઈ જ નહીં ગયો યાર. રાહુલભા તમે જોવા તો તે
યાર
અમે જઈએ, તમારે આવવાનું હો
મુકો લ્યો ને ભેગો જ તો આવું.
ઓહો, અમારે આવવાનું યાર.
હેડો હેડો,
ભાઈ, કોઈ કોઈને બોલાવો, કોઈ કણ બેહાઈ યાર તમારા દુકાને.
એ તો બોલાવી દઈએ તો આવી જાય આમાં હાલ જ.
એવું ફોન કરજો, કોકને ફોન કરજો તમે.
આવો બહાર આવો, બહાર આવો.
તો છોકરો આવા આખો.
એવું હા,
ઓહો,
બેવું પડશે
બેહો તાન થોડી વાર.
તમે યાર.
બેહવા કરતા ને જવા
જસુભા બેહો યાર.
હા બે બોલો, બીજું કેવું શાંતિ નો?
બેહવા કરતા ને તમે. હવ, તમારે કેવું ચાલે કો?
બસ બસ, હાલ તો હેડી જાય.
શિયાળાની ઠંડી એટલી પડે યાર.
અલે કુરકુરે લાવજો લે.
આ તો વહેલા વહેલા બાઇટિંગ પડે લે આ તો.
કેટલા 1
જો થયો હે.
લાલ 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 ઓ બાકી અમાર.
રૂપિયા બાકી લે. બાકી કોઈ
બાકી નહીં મળે.
લે ચમ બાકી નહીં મળે.
ના,
અને હવાર હવારમાં કુરકુરિયા
એ હોય.
મારો વાઘ, મારો વાઘ આટલા જ દિવસો ભાઈ જો જતો રહેતો,
ના, રોવું નહીં, રોવું નહીં, કુરકુરે નહીં ખાવા.
એક જગ્યા ભેગા થયા પા.
બે બે જો જતો રહેતો.
હું જુનાગઢ જતો રહ્યો દોસ્ત જ રાખ.
મારા ભાઈબંધ તું મના મિલીને જતો રહેતો.
આવી ગયો ને, આવી ગયો ને.
બે બે ભેગા થઈ પણ પીવાનું ના ચાલુ કરી તો સારું હોય.
ઈકન જતા ના રોય પા પીવા.
પૂછી લો, આબુ જ લેતા જઈને એક ના દવા દો.
હેલા અમે આવીએ
ચોક
ના ના, તમારે ચોય જવું નહીં. તમારે આબુ
અમે
ના ના અમે
હો?
આવીએ ઓટો મારી
આવીએ
પણ તમારે આબુ એમ કહું,
કુરકુરિયા ને એવું લઈ લો બાઇટિંગ.
તો જો.
જુનાગઢ આબુ?
ઓહો અમારા આબુ હેડો તો
જુનાગઢ નહીં જવાનું યાર, પેલા ગોટા ખાવા જવાનું.
ગોટા
ઓહો, ચોકા
એટલે
કોણ લઈ જાય?
લુણવા
કોણ લઈ જાય?
લુણવા જવાનું, ત્યાં લઈ જોઈ.
કદી ચા પીવરાય નહીં, ગોટા ખાવા લઈ ના
પણ ઈ પીવા ના જતા ચોખ્ખું કહું.
બાબડી આ કુરકુરે લેવા તો તે હજુ ચાલુ છે મારે તો બંધ થઈ ગયું હતું. અમારે ડોશી ધીમે
ના, વચમાં બંધ હતું.
હાલ તો તમે જવાનું કેતા હતા.
ના તો ઈચ્છા હોય પીએ, ના ખબર થઈ.
ના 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 જતા આવી, આ તો ખરાબ થઈ ગયા આવી.
મારો તો ભાઈબંધ આવી ગયો એટલે પટી ગયો.
આ તો બધું જતું રહ્યું, ખાલી થઈ ગયું.
લેટજો, જવું હોય તો હેડો કઈ યાર.
હાલો હાલો, ફરતા હેડજો.
તમે બેસજો યાર, બેસજો.
ગોટા ખાવા લઈ જાઓ તમે લઈ જાઓ.
આ ગોટા ખવડાવું, કુરકુરે નહીં ખાવાનું.
જો આ તો ઠેલા વેલા તૈયારી કરીને જ આયા જસુભા તો.
હું તો ઘેરથી ભરીને જ આવ્યો તો યાર.
હે તમે પાછળ લે, તમે પાછળ.
હા હા
તું એ પાછળ જા, તું કઈ નહીં મોટો હવે. હે બે બેવાન કર હવે.
પોણી આવે ખાવા, પોણી અમુક પીવાનો
બે યાર.
ઘેરથી ડેકલું લઈને આવ્યા પા હો.
એ પાલું. હા
એકલું લઈને આયા?
અરે રસ્તા મોજ કરીએ, વગાડવા લાયા પૂછી ભરિયાલી હોય.
બરોબર. હા, રાખી દઉં. લે, વખાતો નહીં તમે. પણ તારા બાજુ તો લાયસન્સ નહીં જણાય.
દરવાજે એવા. હા તો લાયસન્સ ને પણ આગળથી એક હજાર લઈએ આપણે લાયસન્સ વાળું.
તારા બાજુ તો લાયસન્સ નહીં. હોવે, તમારા બાજુ તો ચો હતા લાયસન્સ?
થોડા સુધી જ ગાડી તો હું લઈ લે, ગમ સુધી જ કઈ નહીં.
અલે આ ધોકા ખવડાવે છે લે કોકના લે લે
ના ખવડાવ યાર, મને ગાડી ચલા દો ને યાર.
આવડો તો હે ને,
પૂછો ભત્રીજાને ખાલી, બે ગાડીઓ અમારે, એક નહીં.
આવડો તો હે ને.
બધું આવડે. હા પ્લેન આલો ને પ્લેન તોય ચલાવી લઈએ આપણે તો.
પ્લેનમાં ચેટલા ઘેર આવી કહેજો તા બે આવી
બે જ આવી, એક ઉપર ઉડે ને એક નીચે આવે બસ.
હા તો જવા દો.
જવા દઉં, જવા દઉં, જવા દઉં.
તમારે નેતા નહીં ઉડાડવાનું, ઉપર ઉડાડવાનું. હવે જા તો, જા તો.
જવા દો તમે.
થેપલો બેપલો લેવો તો કે
રાહુલબા હોય તો જુઓ, રંગ બદલાઈ ગયો લે.
આ તો તાણ રંગ એવો સંગ
બે બે પા એક તો નહીં.
અમે તો બધું અલગ.
સંગ એવો રંગ.
આ ડોશી ઠેલા મેલ્યો જ ચશ્મા કે તમે એન્ટ્રી પાડો.
આ તો ઠેલું લઈને આયા બા, ચલો વિદેશ ના જવાનું હોય.
ડોશી કે ફરવા જજો, મેં ડેકલું ભરી આલ્યું
પેલો ભત્રીજો તો
હે
મોજ કરવા માટે.
હંગાત થયો થયો.
પા તો ડેકલું લઈને આઈ.
મારજો જેડી.
જેડી મારીએ આગળ જઈને, ઓ આગળ જઈને મારીએ.
એવું પેલા નાસ્તો કરાવું ગોટાનો આજ તો.
મળે
મોટા 20 રૂપિયાના ખાવાનું કઢી પી જવી, બે ત્રણ જગ કઢી પી જવી, એ મને
હા
અમે
ખબર પડે.
અરે, આપણું ઘટાવી એવું નહીં પેલું સમજત
કઢી તો આ તો પી
એ અમે
નહીં ભાઈ.
જવી હવે.
તો કળી જગ્યાએ પી લો તો.
ખાવું મંતર જ છીએ હો, મંત્રી દેવું તમને.
ભગવાન થવું થાય, પણ આ તો કઢી પીવી.
પણ એમ નહીં કેતો, આબરૂ ના લેવડાવતા બા આઈકન જઈને તમે કઢાઈ દો ના પડજે.
તમે પાછા ના પડતા ખબર આમ પા.
ના પડીએ અમે પાછા. હું કેવું રાહુલબા, અમાર તો આજ ઉપવાસ છે,
હવે તો પાછા પડીએ.
તો પૈસા કાઢવા
પણ તમને આજ તો કમ્પ્લીટ ખવડાવાય. જુઓ
અમારે તો પૈસા કાઢવા એ આપણને. આ તો જેમ બધા બીજો ખાલી કરાવી દે એટલા કાકા કરવાય એ ઠેલી ભરી લેવાય ખર્ચા બધા મારા આપણો.
તો ત્યાં ખીચો સહિત ન હું હતો.
અને તે ઉપર દેવાય આપણો.
આ ઠેલો લાવ્યો, ઠેલા નાખી દેવાનો થોડો, ઘેર લઈ જવા પડે થોડો.
કળી ભરવા ઠેલી લાયો, કળી ભરવા ઠેલી
કઢી તો એ તો કહી દેવાનું હાલછી ના હાલે.
કેટલી વાર જ જણાય હજુ?
ધાબળા પડી આવી જાવ.
આઈ જાજી વાર લે યાર, 10 કિલોમીટર જેવું હોય તી યાર. બેહો તમે યાર. ઈ ઉતરો ને એટલે સીધું ખબર જ પડી જાય કે હા લુણવાના
હા,
ટોલો લઈ લેવાય ટોલો.
ગોટા આયા.
લેવો ધાબળો, લેવો ધાબળો.
હાલ નહીં લેવો નેટ જુનાગઢ થી તમે ઘેર લાયા યાર, રવા દો કે.
આજના હું ધાબળો લેવા જતો એક ડોશી માટે.
હવે તો 2 મહિના તો કુ બનાવવા રહેતા કુ ધાબળો તમે પેલા નહીં, તમે ધાબળો બનાવવા રહેતા કુ
જબ્બર જબ્બર ધાબળા મળે એક. ના ના, એક જબ્બર સસ્તા પડે.
2 મહિને આયા હોત.
2 મહિને એક તો આયા હો ને. બધા બોલો ને તમે, કહી દઉં તમને. શું કેવું રાહુલબા? પણ એ નહીં, ચશ્મા પાછળ કોઈ બીજું જ કારણ નહીં ને હોવાનું. હા હું એ તો કહું, પણ એ તો આયા આયા ઇવન ભોણાને લઈ લીધો પેલા ઘંટીના.
એવું જ ને.
હવે ઘંટી હમણાં ગીજું ભર દે પેલા કઢીનું તો શું કરવાનું?
તાણ
હા ઘંટી લઈને આયા કોઈ કોઈ નહીં, ઈવન નેટ ખાવાનું હોય તો ને ઈવન લઈને આયા.
આ તો કે મુખ બાર ભણા ના ખવડાવ ભાઈ.
માં ભત્રીજો તો અંગાત જ હોય, ખબર ને તમને.
અમાર ભત્રીજો એ છે.
તમારે તમે જબરો લઈને આવો આજકાલ. હા એને
અમાર તો અંગાત જ હોય. તમે અંગાત લઈ ફરો, અમાર ભત્રીજો અંગાત ના આવે.
આમ કોઈ જમણવારમાં જાઓ ને તો એ મોહનથાળના કટકા તો એ નહીં, મોહનથાળના કટકા 2-3 વાર હું જોયો ગીજામ લેતો હતો, ફટફટ મૂકતો હતો.
એ તો પેલા હોય. એ તો ગીજામ ગાલ દેતા ખાવાના તો ઘેર આવીને ડુસીને ખવડાવવા પડી.
તમે ક્યાં ડોશીને ખબર આખું એવું
ગળે મોઢું ઘેર કરવું ના પડે.
કરશન કાકાના ગોટા હા હતા, કરશન કાકાના ગોટા
આ નહીં, આ નહીં, લોળવા જવાના. અરે નહીં,
એ કરશન કાકાના નહીં.
તો
હેડો તમે લુણવા લઈ જાઓ, તમારે શરદી થઈ ગયો. ઠંડી હમણાં જ બહુ પડવાની મંડી.
હા
ઓઢીને પાડો. હા, ને તો આગળ બારમું થઈ જાય તમારો.
હા
આવા નવા પડ્યા છે તમે ઓઢીને પાડો આમ થોડું ડોહી ઓઢવાની આવતી એવું કશું.
ના ના, અમન તો હાલત છે ભાઈ. થોડો મજા આવે બહાર જઈએ એટલે કેવું આમ આનંદ આવે, શું લાગે કે ઘેરથી આમ રોજ કંટાળો આવે ઘેર ને ઘેર યાર.
હા, અમાર તો કાઢવા પૈસા.
તમારે તો કાઢવા જ છે, પણ અમે કીધું તમને આ બે મારા કોક વાતો કરી યાર.
ખોંજી ખોંજી વાતો કરી આ બે જણા.
ઓવે, પણ આ બેવાનું વાર રાખવી પડશે આપડે.
એક રૂપિયો ઘેરથી નહીં લાવવાનો, મફત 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 જવાનું જે આવે.
હું કશું લઈને નહીં આવ્યો, એમ જ કરવાનું હતા.
20 રૂપિયા લાયા હું, ચાલે ને?
હવે ચાલે છે આપણો તો, આપણે થોડી પૈસા કાઢવા આપણે ચિંતા.
ઓ તારી જે વાત કરી, જે વાત કરી કે આપણે જો પૈસા કાઢવાય.
હે પડી ગયા એટલે આપણે હસતા વાત કરો.
એના માત્ર જ કે જાણે જ ખર્ચો કરી.
હા ના ના,
હાલાકી 20 રૂપિયા
વી વી ખાલી વી.
ખાલી 20.
20 રૂપિયા બહુ થઈ ગયા.
20 રૂપિયા ખાલી કરીને તો મળતું હોય ને વસ્તુ.
પણ હવે કરે આ ગોટા ખાઈએ ને.
જો બોલે 20 રૂપિયા જો વસ્તુ મળતું ને લઈ આવશે અમે.
હા હા,
વસ્તુ એટલે એ વસ્તુ નહીં, તમે ખોટું નામ તમે ખોટા માણસો નામ છો.
પણ ચશ્મા કાઢજો બે જણા તમે.
ઓહો તમે
ના વિક્રમ કમ્પ્લીટ
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બોલી હું કમ્પ્લીટ તમને દેખાત નહીં હું
ના ઓશમ ગોતા પઈ જોજો.
ના ના,
પેલો ના પેલો જીવડો ના પડે ને યાર, એટલો પે
પણ ગાડી હેન કાચ વાખેલા ચોથી જીવડો પડી.
તો આ તો પડે, તો આ પડે.
જીવડો ને આર પાર આવતો રે પા, ખબર નથી.
એ તાર બાય જીવડો એવો બનાય તાર પાર આવી ગયો.
ના આવી પા, ના આવી ભાઈ જશુભાઈ.
બૂટમાં હોય ને, બૂટમાં બોજો
જસુ ભાકો.
આમાં જસુ જ ક્યાં આપણે જસુ, આપણે તો મને વિદ્યુભાઈ હું તને જસુ કહું ચાલે ને.
હા,
ભાઈબંધ છે જીગરી જીગરી,
ભાઈ બંધ છે મારા.
તો જીગરી જુનાગઢમાં બેઠા હતા, લેવા તમ ના જ્યા?
ખાલી કહેવા ખાતર નથી કીધું. જીગરી તને હું લેવા આવતો હતો પણ મારો
હા, શું કેવું રાહુલભા?
ઓણું ફૂટી તું.
યાસ નો પટી ગયું.
જીગરી જુનાગઢમાં બેઠા. કેવું કેવું?
કોઈ તો એમાં હુઈ ખબર ના પડો ચશ્મા.
અને આના ગામમાં ઊંઘ્યા હતા,
મેં તો આ ઊંઘેલા જ સાકી
પેલી વાળમાં પડ્યા હતા.
એ તો વાડો જ એરિયા વાડો જ ખોતરતા હોય
કેટલું પી પી ફરી અરે.
એ મારી યાદમાં પીતા હતા.
હા
હું જતો રહ્યો ને 2 મહિના.
આય હા.
તો જીગર જાય ને ભાઈ બંધ કહેવાય. શું કેવું?
જીગરી જીગરી
અત્યારે બધા કુરકુરીઓ લેવા આવ્યા, આ તો મને ભાળીને પાછા વળી ગયા.
હોવા
મેં કીધું બંધ કર્યું.
ના કરો. અમે રાહુલભાઈ એકલાને જ લઈ જવાનો પ્લાન હતો, પછી કે ચોથી હેડ્યો આવ્યો આવ્યું. જુઓ કે ચેવા અત્યારે તો તૈયાર થાય જશુભા. હમણાં રાતે જોજે હોવાના ડોર ચેવા હોય પા.
ખાવું પડે એ તારે થોડું સારું તો પડે તને ગોદરો.
તો ફરવા જવાનો પ્લાન કરવો હોય ને થોડા દાડા પછી આપણે. સારું, હેડો વિડીયો સ્ટોપ કરો.